જય જય ગુરુદેવ, જય જય ગુરુદેવ, જય જય ગુરુદેવ, જય જય ગુરુદેવ.
તો અહીંયા આજે પૂર્ણિમાની જે ભોજન પ્રસાદી છે, પરમગુરુની પ્રેરણાથી એમણે ગઈકાલે જ નિવેદન કર્યું કે આવતીકાલે નવા વર્ષની પ્રથમ પૂર્ણિમા. આમ તો નવું વર્ષ આશીર્વાદ માટે હોય છે, એમ પહેલી પૂર્ણિમા પણ એક વિશેષ, બાકી આશીર્વાદ તો પૂનમે મળવાના જ છે, પરંતુ વિશેષ નૂતન વર્ષની પૂર્ણિમા છે. તો એ ભોજન પ્રસાદના દાતા Jetholi ગામના ગંગા સ્વરૂપ મધુબેન મૂળજીભાઈ, આ પરમગુરુના બધા ઉપાસકો છે. એ વડીલોની અંદર બહુ અદ્ભુત ભાવના છે. અત્યારે ઉપાસના ને એ બધું ચાલતું હોય ને તો એ બહુ પ્રસન્નતાથી પાઠ કરતા હોય છે. એટલે એમના દીકરાઓ છે બે, એક નીતિનભાઈ મૂળજીભાઈ અને એમના ધર્મપત્ની વંદનાબેન, એ દીકરી પણ આપણા ગામની જ છે. અને બીજા છે વિજયભાઈ ઉર્ફે ગોપાલભાઈ છે અને એમના ધર્મપત્ની શીતલબેન છે, એ જોરાપુરાના છે. એ પણ આપણા અનુયાયીની દીકરી છે, બધા ગૌરવવાળા છે. આજે એમણે પ્રસાદી આપી છે. પરમગુરુના આશીર્વાદ છે કે આજનો ભોજન પ્રસાદ ભક્તજનો ગ્રહણ કરશે. તો ભોજનનું અનેક ગણું ફળ તો મળે છે, ભગવાનની સેવા કરવા માટે ભગવાન અનેક ગણું આપે, પણ આપણને વિશેષ સંસ્કાર સારા આપે છે. અને એમના પરિવારજનોમાં રાવજીભાઈ લલ્લુભાઈ જે અમારા અહીંયા મંદિરમાં સેવા આપે છે, અને અમારા કેવું નામ બીજા ભાઈ ગોવિંદભાઈ, એ તો ભગવાનનું નામ છે ગોવિંદભાઈ. એટલે આવતા રહેજો અહીંયા ભગવાનના સાનિધ્યમાં વિશેષ લાભ લેવા માટે. અને આજે નૂતન વર્ષનો પ્રારંભ થયો છે, એટલે બધાના માટે નિવેદન છે કે નૂતન વર્ષના કેલેન્ડરો આપણા માટે આવ્યા છે, તો બધાએ પોતાના કેલેન્ડરો લઈ જવા અને કોઈ ગામમાંથી આવ્યા હોય ને એના અનુયાયી હોય તો એની નોંધ આપીને પણ એમના પણ કેલેન્ડરો તમને મળી જશે. આમ તો 4000 કેલેન્ડરોની આપણને સેવા મળી છે અને 1000 કેલેન્ડરો મંદિર તરફથી છપાયા છે. એટલે વધારાના કેલેન્ડરો આપણે સાહિત્ય ઉપર રાખે છે, એમાં 10 રૂપિયા કદાચ રાખવામાં આવ્યા છે. એટલે કોઈને એમ ના થાય કે ભાઈ આપણે સેવા આપી છે છતાં કેમ વેપાર થાય છે, એવું નહીં, પણ એક વ્યવસ્થાના રૂપમાં. બાકી તો બધા રૂબરૂ મળે છે, બધા લઈ જ જાય છે. પણ જાહેરમાં કોઈને જરૂરથી વધારા લઈ જતા હોય, ઘણી વખત ખબર ના હોય, લોકો કે અમારે 5 જોઈએ છે, તો એ વધારે કદાચ ત્યાંથી પણ લઈ શકે છે અને કોઈને આપી પણ શકે છે.
તો એ કેલેન્ડરોની સેવા જે આપી છે દાતાઓને પણ આજે ધન્યવાદ છે. અને બધા દાતાઓ જેટલા ઉપસ્થિત હોય ને એ આજે અહીંયા પૂર્ણ સત્સંગની સમાપનની આરતીમાં પણ જોડાશે. તો એના નામોની યાદીમાં અચ્છા, અને બીજા પેલા 10 છે એ પણ મંદિરના છે તો કેલેન્ડરના છે. તો કેલેન્ડર માટે આજે અમારા અહીંયા આવ્યા છે કનકપુરાથી અરવિંદભાઈ દલસુખભાઈ, એમના 500 કેલેન્ડર એટલે 10,000 રૂપિયા એમણે સેવા આપી છે. બીજા કનકપુરાથી આવ્યા છે અમારા ભરતભાઈ, એમણે 5,000 રૂપિયા કેલેન્ડરની સેવા આપી છે. બીજા દોલપુરાથી આજે અહીંયા આવ્યા છે એ છે ભાવનાબેન હર્ષદભાઈ અને બીજા જયશ્રીબેન હિતેશભાઈ, બંને આપણા અનુયાયી છે, જોડે જોડે રહે છે, પણ એના કેલેન્ડરો પણ જોડે છપાયેલા છે.
સોનારી મંદિર માટે 2000 ભરતભાઈ પોતાના.
હા, અને બીજા નામોમાં તો અમારા રાજુભાઈ છે, દર વર્ષે એ પણ આપે છે કેલેન્ડરની સેવા. ના આપે તો મારે કેવું પડે, તમારે લખી દઉં છું, કારણ કે એને બહુ છે ને ભેગું નથી કરવું, ભગવાને આપ્યું છે, સારા કામમાં વાપરે છે. અને પછી ગામમાંથી એક સંજયભાઈ ભીખાભાઈ અને અમારા જિજ્ઞાસાબેન છે, એ પણ અમારા ગામની દીકરી છે, એમના તરફથી પણ દર વર્ષે આપે છે. અમને પ્રેરણા આપે કે આવું કેલેન્ડર છાપજો, આવું છાપજો. મેં તમે પૈસા આપો ને તો કઈ વાંધો નહીં, લઈ જાઓ. એ પણ ના નહીં પાડતા. હું કહું આપણે સેવા આપવાની, મને કે કઈ વાંધો નહીં આપવાની. મેં કે મંદિરમાં આટલા તો કેટલા, વાંધો નહીં, તમે કયો એટલા બસ. એટલે ઘણા ભક્તો એટલા બધા શ્રદ્ધાવાળા છે ને કે અમારા ઉપર છોડે તો અમને દયા આવે કે ભાઈ અમની પરિસ્થિતિ પ્રમાણે જ આપણે કહેવાય, વધારે ના કહેવાય. પછી લીમડી ગામ છે સાવલી તાલુકાનું, એના પણ 10,000 રૂપિયા આપણને કેલેન્ડરમાં મળ્યા છે. એ છે હિતેન્દ્રભાઈ કંચનભાઈ મગનભાઈ પટેલ. અને પછી એક કાલોલ રહે છે એક ભાઈ રાવજીભાઈ, એમના બે દીકરાઓ છે, એક ધવલ છે અને એક કૈવલ છે. એમના તરફથી આપણને 5,000 રૂપિયા કેલેન્ડરની સેવામાં મળ્યા છે. અને બીજા કોઈ રહી જાય છે? બીજા છે સૌરાષ્ટ્રમાંથી ગિરધરભાઈ રૈયાભાઈ અને નાગજીભાઈ રૈયાભાઈ, એમને 10,000 રૂપિયા આપણને આપ્યા છે કેલેન્ડરની સેવામાં. બીજા 5,000 રૂપિયા આપણને વાઘોડિયાથી પંકજભાઈ, એ પણ આપણા ચુસ્ત અનુયાયી છે, એમણે 5,000 રૂપિયા સેવામાં આપ્યા છે. અને બીજા છૂટક પણ લોકોએ આપ્યા છે, 1,000 રૂપિયા ધુડાભાઈ રણોલીથી અને 1,000 રૂપિયા દિલીપભાઈ પીઠથી અને 1,000 રૂપિયા કૈવલ ભરોસે પીઠથી આવ્યા છે અને બીજા 1000 રૂપિયા આવ્યા છે મનુભાઈ જીવાભાઈ પંચાલ બાલાસિનોર અને એક ભાઈલાલભાઈ કીર્તનભાઈ પટેલ બાલાસિનોર, 500 રૂપિયા હર્ષદભાઈ સુંદરપુરા અને બીજા એક 500 રૂપિયા બચકરિયા, પેલું કેવું કે બીજું નામ એનું, ડીટવાસથી પણ આવ્યા છે આપણા દિલીપભાઈના સસરા તેમના. તો બીજા પણ કોઈ એકાદ બે બીજા આપ્યા છે, કદાચ કૈવલ ભરોસે અને નામ કદાચ ના આવ્યા હોય એવા પણ થોડા ઘણા મળ્યા છે. એટલે એમ કરીને 2-5 હજાર રૂપિયા એમાંથી મળ્યા છે, એટલે એટલો આપણને એટલો સહયોગ મળી જાય છે.
દર પૂનમે આપણે રસોઈ હોય છે ને, એને સહયોગ પાડી જેનું એક વર્ષની પૂનમ આપવાની, તો 7 નામ થયા આપણા ગામના.
દર વર્ષે એક પૂનમ. બહુ સરસ આ વર્ષની અંદર શુભ સમાચાર મળ્યા છે, બહુ આનંદની વાત છે. બીજું આ બીજા ઓલો કાગળિયો કઈ ગયેલું અધૂરું કામ હતું એ મારું પેલું. આપણને સોનારિયા મંદિરની સેવામાં પણ બધા લોકોનો સારો સહયોગ છે. ગઈકાલે મેં અહીંયા પારાયણની અંદર ગામના નામો જણાવ્યા હતા અને ગામ માટે છે એટલે ગામને કહી દીધું, પણ બે નામો કાલે રહી ગયા હતા. એ અમારા છે ગંગા સ્વરૂપ મધુબા, એમના દીકરાઓ ડોક્ટર અજયભાઈ અને મિતુલ કુમાર, અને બીજું નામ છે ડોક્ટર દક્ષેશ કુમાર, એમના તરફથી 1,11,000 અને આ મધુબા તરફથી પહેલા સ્ટેપમાં 1,11,000 રૂપિયા છે અને બીજા સ્ટેપમાં 51,000 રૂપિયા મિતુલે મેં કહ્યું કે તમે બધા આપો. એક તો એ 1,51,000 જેટલા એમના કે 61,000 જેવા થાય છે એમના જે હશે તે, તો 1.5 લાખ રૂપિયા ટૂંકમાં છે એમના. એમાંથી કંઈક 50% આવી ગયા છે, બાકીના અનુકૂળતા આપી દેશે. બીજું હમણાં આપ્યા તો નોંધ એ કઈ ગઈ લખીએ ભરતભાઈના કનકપુરાથી ભરતભાઈ નાનાભાઈ, એમને સોનારી મંદિરની અંદર 11,000 રૂપિયા આજે એ નોંધ કરાવે છે, તો એમને પણ ખૂબ ધન્યવાદ છે.
આજીવન આવશે.
હવે આ પૂર્ણિમાની રસોઈ ભોજન પ્રસાદી લોકો બધા આપતા હોય છે. હું કોઈને ત્યાં લગ્ન હોય ને તો મારે જવાનું થાય તો હું કહું છું કે આટલો બધો લગ્નનો ખર્ચો કરો છો તો એક રસોઈ આપજો. અગર તો કોઈ પરિવારની અંદર મરણ થાય છે અને પરિવાર સક્ષમ હોય, બાકી તો સામાન્ય પરિવાર લોકો તો પરિવાર પારાયણનું કામ કરે તો ઘણું છે, પરંતુ જે સક્ષમ લોકો હોય એને હું કહું છું કે તમારા દાદા છે ઘણું બધું તમને આપીને ગયા છે, તો એકાદ રસોઈ તમે એમના પાછળ મંદિરમાં આપજો. તમે અહીંયા પરિવારને સમાજને જમાડો છો તો મારો પણ એક સમાજ છે, એને પણ તમે જમાડો, પરમ ગુરુના આશીર્વાદ મળશે. એટલે લોકો આપતા હોય છે. એમ દર પૂર્ણિમાની કોઈને કોઈ રસોઈના દાતા હોય છે, ન હોય ત્યારે મંદિર તરફથી આપણે કરતા હોઈએ છીએ. તો આ તો 5 છે ને, છેલ્લી પાંચ પૂનમ છે.
5 પૂનમ છે.
તો 5 વર્ષ સુધીની પોષ મહિનાની પૂનમ અમારા વીરપુરથી આવ્યા છે જીવાભાઈ મનસુખભાઈ. એટલે આપણે 5 વર્ષની એક પૂનમ 5 વર્ષ સુધી એમના તરફથી સેવા રહેશે. આ બીજું આ વર્ષ દરમિયાન 12 પૂનમ આવે, ક્યારેક 13 આવે, પણ આપણે 12 જ ગણીએ સરેરાશ. તો દર વર્ષે એક પૂનમ પરમેનન્ટ આપવા માટે નામ આવ્યું છે. એને સુરેશભાઈ યા તો મુકેશભાઈ કાંતિભાઈ પટેલ આચાર્ય આપણા ગામના, એમણે દર મહિનાની જેઠની પૂનમ એમણે નોંધાવેલી છે. એટલે હવે કોઈ જેઠ મહિને આવે તો પછી એને બીજો મહિનો લેવો પડે. અષાઢ પૂર્ણિમા તો ગુરુ પૂનમ છે, એમાં તો કોઈ દાતા મળી જાય કદાચ તો ખુલ્લી હોય છે, ન મળે તો આપણે ગામના બધા ભેગા મળીને લોકો પૂજામાં બેસે છે, એના પૈસા જે કંઈ વધતા હોય એમાંથી કે કોઈ દાતાઓ આપણે નાના દાતાઓ પણ જોડીને સંયુક્ત દાતા 2-3 દાતા ભેગા મળીને પણ ગુરુ પૂનમ આપણે કરીએ છીએ. એ જ રીતે મહીબીજ પણ થતી હોય છે, એમાં પણ સમસ્ત ગામ જોડાઈ શકે છે. અને એક ભાદરવા પૂર્ણિમા છે, એમાં પણ આપણે ગામનો સહયોગ લઈએ છીએ. એક તો પરમગુરુનો નિર્વાણ દિવસ, જે બધા પરિવારજનો છે એના ઘરમાં પણ કોઈ સદગત આત્મા હોય એમની પાછળ એમને 500 1000 જે આપે તે એ રીતે બધા આપતા હોય છે અને આપણે ભાદરવા પૂર્ણિમાની રસોઈ કરીએ છીએ. અને એ દિવસે બાળકોને પણ જમાડવાનો આપણો સંકલ્પ છે, પણ એને આપણે થોડો ફેરફાર કર્યો છે કે વર્ષ દરમિયાન આપણે બાળકોને મહિનામાં એકવાર જમાડવા. પછી ક્યારેક આ શાળાના હશે, ક્યારેક પેલી શાળાના હશે, ક્યારેક આજુબાજુના ગામોની શાળાના હશે, એટલે બાળકોને જમાડવાની પ્રક્રિયા પણ આપણી ચાલુ રહેશે. એટલે ભાદરવા પૂર્ણિમાની રસોઈ પહેલા તો જે ગામના બધા લોકો જમશે એમાં વપરાઈ જશે અને વધશે તો બાળકોની સેવામાં વપરાશે. એટલે કોઈ સદગત આત્માની પાછળ કોઈ બાળકોને જમાડવા હોય તો પણ જમાડી શકે છે. એક વખતની રસોઈના એના 5000 રૂપિયા છે. 60-70 બાળકો આપણે કે 80 બાળકો, ક્યારેક 100 હોય, ક્યારેક 60 હોય, વધઘટ હોય, જે સ્કૂલમાં સંખ્યા હોય એ પ્રમાણે, તો એ 5000 રૂપિયા આપીને એ સેવા કરી શકે છે. પછી દર વર્ષે આસો સુદ પૂર્ણિમાની રસોઈ હિંમતપુરા, અહીંયા સુંદરપુરા છે બાયડ પાસે, એ હિંમતપુરા રહે છે અને હર્ષદભાઈ પંચાલ છે, એમના તરફથી છેલ્લા 10-12 વર્ષથી આપવામાં આવે છે. તો આ છે દર વર્ષની પૂર્ણિમાની સેવા. એક પૂર્ણિમા પણ આપી શકો છો અને કોઈની ઈચ્છા હોય કે અમારે દર પૂનમ આપવી છે તો પણ આપી શકે છે. 5 પૂનમ પણ આપી શકે, જે આપ્યું હોય તે.
આ નામ છે ને તો અમે સેટ કરીએ છીએ.
એટલે પરમેનન્ટ જોઈએ તો આ દર વર્ષે આપશે.
આ નામ કયા છે? એવું છે? તો અહીંયા આવ્યા છે નટવરભાઈ લલ્લુભાઈ પંચાલ, આપણા ગામના. એમને પણ એક દર વર્ષે એક પૂનમની રસોઈ આપવા માટે એમનું નામ લખાયું છે. દર વર્ષે એક રસોઈ થાય એટલે 15,000 રૂપિયાનો ખર્ચો દર વર્ષે કરવાની એક ભાવના. તો 500 હજારની તો કોઈ ગણતરી જ રહેતી નથી. દર મહિને કદાચ 500 આપવાના હોય ને આપણે, તો એ કોઈ લાંબી ગણતરી નથી, પણ આપણે કાઢવા જોઈએ. તમારી ઇન્કમ સાથે તમે એમાંથી સેવા કરજો. તમને ભગવાન લાખ આપે ને તો તમારે 10,000 વાપરવાના. 1 કરોડ આપે ને તમને એટલે 10 લાખ વાપરી નાખવાના. આવી રીતે તમે વાપરજો, વધારે નહીં. તમારી આવક હોય ને એમાંથી તમે વિચારજો કે 12 મહિનાને કેટલા કમાણા, એમાંથી આપણે 10મો હિસ્સો કાઢવાનો. અને 10મો ના તમારાથી નીકળે, ના છૂટે, તો એમાંથી પણ 10મો ભાગ 1% તો કાઢજો. 1 કરોડ કમાવ ત્યારે લાખ તો તમે આપી શકશો ને. તો બીજું નામ છે ડોક્ટર અજયભાઈ ડી પટેલ, એમના તરફથી આ નામ દર વર્ષે એક પૂર્ણિમાનું આવ્યું છે. રાજેશભાઈ બી, રાજેન્દ્ર બી પટેલ, એ રાજેન્દ્ર કુમાર છે, એમના તરફથી દર પૂર્ણિમા એક, દર વર્ષની એક પૂર્ણિમાની ભોજન પ્રસાદની સેવા આવશે. અને ચોથું નામ છે રાવજીભાઈ લલ્લુભાઈ સોમાભાઈ પટેલ, આપણા સેવા કરે છે એ તો ખબર ના પડી મને તો ઘડીક તો રાવજીભાઈ લલ્લુભાઈ પાછા સોમાભાઈ આવ્યા ને એટલે મેં કીધું આ કઈ લાઈનની ગાડી છે. એમની પણ દર વર્ષની એક પૂનમની સેવા રહેશે, કારણ કે એને આગળ પાછળ કશું નહીં, આવું કંઈક પૂન કરે તો સારું, નહીં તો પછી આ મિલકત બધી પાછળ વાળા ખાઈ જાય. એનો રાઈટ છે સેવા કરવાનો. અને એમને એક છોકરો વેચ્યો છે તો પછી એમના તરફથી એને સેવા તો લેવી જોઈએ. તો સારું એક સંકલ્પ સારો છે, પ્રેમથી કર્યું છે, બાકી આપણે તો કોઈ એવું આગ્રહ નહીં, પણ પ્રેમથી કરે તો સારું છે.
જે ભક્તોને કદાચ આપવાની બહાર ગામવાળા પણ આપી શકે છે અને બે ચાર ભેગા થઈને પણ આપી શકે.
હા, કોઈ સંયુક્ત રીતે ઈચ્છા હોય કે ભાઈ અમે આટલા 5 ભેગા થઈને એક રસોઈ કરવી છે દર વર્ષે, તો પણ કરી શકાય છે. કોઈ મંડળ પણ કરી શકે છે કે ભાઈ અમારા મંડળ તરફથી અમે થોડા થોડા ભેગા કરી અને એક રસોઈ કરીશું, તો કરી શકાય છે. અને ગામના કોઈ લોકો કે બહાર ગામથી આવેલા કોઈ પણ લોકો જે ખાલી પૂનમો હશે એની અંદર એને જોડવામાં આવશે.
તો બધાને ખૂબ ખૂબ પરમ ગુરુના આશીર્વાદ છે કે તમે જેટલું વાપરો એનું અનેક ગણું ભક્તિના સંસ્કાર સાથે તમને પ્રદાન કરે.
1000 આવ્યા છે યુવાન.
અને લોહારના મુવાડાથી આવ્યા છે ભક્ત, એમણે આજે કેલેન્ડરની અંદર 1000 રૂપિયા સેવામાં અર્પણ કરે છે, તો એમને પણ ખૂબ ધન્યવાદ છે. શકુંતલાબેન આવ્યા છે, સરસ. અને આ કેલેન્ડરો બધાના ઘર સુધી પહોંચશે, એમાં નૂતન દર્શનનો લાભ મળશે, પરમગુરુના આશીર્વાદ. એ ધ્યાનનો ફોટો છે. આ વર્ષે આ દર્શન કરીને આપણે બધા સંકલ્પ કરીએ કે પરિવારના તમામ સભ્યો 5 મિનિટથી માંડીને અનુકૂળ સમય સુધી ધ્યાન કરવાનો અભ્યાસ કરે. અને ધ્યાનમાં બેસો તો પહેલા તમે પૂજન કરી અને તિલક કરીને બેસજો. પૂજન કર્યા વગર નહીં અને તિલક કર્યા વગર નહીં. મંત્રનો જાપ આપણે કરવાનો છે. નાના બાળકોને આવડે છે જય વિધિ, બધાને સભ્યોને આવડવી જોઈએ. આપણે ધ્યાનમાં બેસીએ પહેલા જય વિધિ બોલીને પ્રણામ કરીએ અને ધ્યાન પૂરું થાય ત્યારે જય વિધિ બોલીએ. ઉપાસનાની અંદર પણ પૂરી થાય ત્યારે જય વિધિ આવે છે. તો આ બધું આપણે જાગરણ આ નવા વર્ષમાં કરી પરમ ગુરુના વિશેષ આશીર્વાદ મેળવીએ. હવે આપણે અહીંયા કથાને સમાપન કરીએ છીએ. તો સોનારિયાનું જે મંદિર છે અમારું 35% થયું છે અને 70% બાકી છે. હવે એનો આ પૂર્ણિમાથી અમે પ્રારંભ કરીએ છીએ આગળનું કામ કરવા માટે. તો આપણને જેમ જેમ સગવડ થાય એમ એમ તમે આપતા રહેજો. પરમ ગુરુ તમને આપશે અને તમારું કરેલું છે એનું ફળ તમને અવશ્ય મળશે. કોઈ સારા કામની અંદર વાપરવાથી ધન નથી ખૂટતું, પણ જ્યારે ખોટા માર્ગે ધન જવા માંડે ને એટલે માણસનું ઘર અને માણસો બધા ખાલી થઈ જાય છે. એટલે યાદ રાખજો, સારા કામમાં વાપરીએ છે એ તો આપણને ધન લઈને આવે છે અને સાથે સંસ્કાર લઈને આવે છે, ત્યારે આપણું ઘર ધન અને સમૃદ્ધિથી ભરાઈ જાય છે, સંસ્કારથી ભરાઈ જાય છે. એટલે ચોક્કસ સારું કામ કરવા માટે ખોટા રસ્તેથી વાળીને વાપરજો. તમારી જરૂરિયાત પૂરી કર્યા પછી તમે ધર્મ કાર્યમાં ધન વાપરજો. પછી દર પૂનમે આપણને નવા વાઘામાં પરમ ગુરુ દર્શન આપે છે. એની સેવા દર મહિને 500 હજાર વાઘા જે જેવા લાવે, અને ક્યારેક તો આ બેસતા વર્ષમાં તો પાછા દિવાળી બેસતું વર્ષ પાછા ડબલ થઈ જાય, પાછા 15 દિવસમાં પૂનમ આવી ગઈ, પછી મહી બીજ આવે તો 15 દિવસમાં પાછા એક વાઘો વધી જાય. અમારા કિંજલબેન ઉમેશકુમાર અને એમના સુપુત્ર ધૈર્યકુમાર પરિવાર તરફથી આપણને પરમગુરુના વાઘાની સેવા અને આપણને એક નૂતન દર્શનના આશીર્વાદ મળે છે.
જન્મદિવસ છે.
જન્મ દિવસે આજે આરવ કુમાર રોશન કુમાર ઝાલા વાંસની રેલથી આવ્યા છે, જે જન્મ દિવસ નિમિત્તે એ 2000 રૂપિયાની સેવા આજે પરમગુરુના ચરણમાં અર્પણ કરે છે. એનું બાળકનું આયુષ્ય સ્વસ્થ રહે અને ખૂબ દીર્ઘાયુ બની અને મોટો થઈ અને પરમ ગુરુની સેવા કરે અને ઘરમાં પરિવારની માતા પિતાની પણ ખૂબ સેવા કરે એવી શુભકામના છે. તો જે વિધિ બોલાવજો એ સમાપનની અંદર.
આદ્ય શુક્ર સ્વરાજ કરુણેશ કૈવલ કરતા કી શ્રી કૃષ્ણ સ્વામી મહારાજ કી શ્રી બાલકુબેર મહારાજ કી શ્રી પરમ ગુરુ શ્રીમદ કરુણાસાગર મહારાજ કી દ્વિતીય ગુરાચાર્ય શ્રી નારાયણદાસજી મહારાજ કી તૃતીય ગુરાચાર્ય શ્રી બળદેવદાસજી મહારાજ કી ચતુર્થ ગુરાચાર્ય શ્રી ભગવાનદાસજી મહારાજ કી પંચમ ગુરાચાર્ય શ્રી પ્રયાગદાસજી મહારાજ કી ષષ્ઠમ ગુરાચાર્ય શ્રી શીતળદાસજી મહારાજ કી સપ્તમ ગુરાચાર્ય શ્રી અવિચલદાસજી મહારાજ કી ભાવિ અષ્ટમ ગુરાચાર્ય શ્રી Dharmapriyadasji મહારાજ કી શ્રી સબ સંતન કી શ્રી સબ દેવન કી શ્રી જ્ઞાન સંપ્રદાય કી શ્રી ગુરુવારી સારસાપુરી કી શ્રી કૈવલ ધામ કી.
જય. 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 જય.
કથા સત્સંગ પૂર્ણાવતી સમય કા સત કૈવલ સાહેબ.
સત કેવલ સાહેબ, સત કેવલ સાહેબ, કેવલ હંસો સત કેવલ સાહેબ બોલો જો. આજુબાજુ વાળાને પ્રેમથી કહેજો સત કેવલ સાહેબ.